કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રાહુલ ગાંધી વિરુદ્ધ વિવાદિત ટીપ્પણી કરનાર ત્રણેય નેતાઓ સામે FIR દાખલ કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ. રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા અથવા ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ દ્વારા ખુલ્લી ધમકીઓ આપવામાં આવી છે. જે મામલે આજરોજ ભાવનગર કોંગ્રેસ દ્વારા રેલી યોજી ભાજપના નેતા સહિત ટીપ્પણી કરનારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા એસપીને રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
લોકસભાની ચૂંટણીમાં બહુમતી નહીં મળવા છતાં ભારતીય જનતા પક્ષ યેન કેન પ્રકારે સત્તા જાળવી રાખવામાં સફળતા પ્રાપ્ત કરી છે, પરંતુ સમગ્ર દેશ ઉપર ફરી પોતાનું વર્ચસ્વ જમાવવા ભય અને અશાંતિના માધ્યમથી એ લોકો આગળ નીકળી પડ્યા છે. એના ભાગરૂપે અત્યારે દેશમાં માન્ય શ્રી રાહુલજી જે રીતે સમગ્ર દેશમાં ભરી રહ્યા છે અને પ્રજાની વચ્ચે જઈ બહેનો, યુવાનો, ગરીબો અને ખેડૂતોના પ્રશ્નો લઈ અને એની યોગ્ય અને સફળ રજૂઆતો કરી રહ્યા છે. આનાથી નાસીપાસ થઈ અને એક આયોજનબદ્ધ રૂપે રાહુલજીને કોઈ પણ રીતે બદનામ કરવા, તેમને જાનથી મારી નાખવા અને તે રીતે સમગ્ર કોંગ્રેસને પાછી નબળી પાડવા એવા ષડયંત્રના ભાગરૂપે તાજેતરમાં ભારતીય જનતા પક્ષના અલગ અલગ ચાર નેતાઓ શ્રી તરવિંદરસિંહ મારવા, સંજય ગાયકવાડ તથા રવનીત બિટ્ટુ, આ લોકોએ અલગ અલગ જગ્યાએ આયોજનબદ્ધ રીતે નિવેદનો આપ્યા છે. શ્રી મારવા, શ્રી તો ન કહેવાય પણ હવે સૌજન્ય દાખવીએ એટલે તરવિંદરસિંહ મારવાએ તો રાહુલજી કે જેમના પરિવારમાં બે બે લોકોએ શહીદી વરી છે, એ શહીદીની જાણે મજાક ઉડાડતા હોય એમ રાહુલજીની ઉપર ભયંકર રીતે એમણે ધમકી આપી છે કે રાહુલજી તમે બહાર આવી જાઓ, નહીંતર તમારા દાદીમાં જેવા તમારા હાલ થશે. અત્યંત નિંદનીય છે. આ જ રીતે રાહુલજીની જીભ કાપી નાખવા માટે મહારાષ્ટ્રના સરકારના મંત્રી, શિંદે ગ્રુપના મંત્રી એ પણ રાહુલજીની જીભ કાપી નાખનારને 11 લાખનું ઇનામ આપવામાં આવશે એવી ધમકીઓ આપી છે. એટલે આવી ધમકીઓથી કોંગ્રેસ સ્વાભાવિક રીતે જ કોઈ તાબે નથી થઈ. 100-150 વર્ષનો ઇતિહાસ છે કે કોંગ્રેસ લડી લડીને હંમેશા આગળ વધી છે. એટલે કોંગ્રેસે સમગ્ર ભારતમાં આ બધા જ શખ્સો સામે, ગુનેગારો સામે ફરિયાદો દાખલ કરવી, ગુના દાખલ કરવા અને